નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર પાદરાથી મળી રહ્યા છે. ઉત્તરાયણના તહેવારો દરમિયાન પતંગની દોરીથી નિર્દોષ અનેક પક્ષીઓ ઘાયલ થતા હોય છે, જેની સારવાર માટે દર વર્ષે પાદરા જીવરક્ષક સંસ્થાના રોકી આર્ય અને પ્રવીણ મહારાજની ટીમ દ્વારા પાદરાના એસટી ડેપો પાસે કરુણા અભિયાન અંતર્ગત પક્ષીઓના સારવાર કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા અટલાદરા પૂજ્ય સાધુ શ્રી ધર્મ કીર્તનદાસજી સહિતના સંતોની ઉપસ્થિતિમાં કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો. તારીખ 13મીથી 16 જાન્યુઆરી દરમિયાન તેઓની ટીમ 50થી ઉપરાંત કાર્યકરો ખડે પગે સેવા આપશે. તો સાથે ઘાયલ પક્ષીઓનું રેસ્ક્યુ માટે હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવ્યો છે અને કેન્દ્ર પર લાવી પક્ષીઓની સારવાર આપવામાં આવશે. ત્યારબાદ પક્ષીઓને વન વિભાગને સોંપવામાં આવશે.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણીજીવ સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. અમને આજ રોજ જણાવવાનું કે ઉત્તરાયણ દરમિયાન પક્ષી બચાવ અભિયાનનો કેમ્પ અમે ચાલુ કર્યો છે પાદરા ડેપો પાસે. તો અમે 50થી 55 જેટલા છોકરાઓ અમારા વોલેન્ટિયર કામ કરી રહ્યા છે અંદર પાદરા તાલુકાની અંદર. બીજું કે 13 તારીખથી લઈને 16 તારીખ સુધીમાં જે કોઈ પક્ષી ઇન્જર્ડ થાય તો અમારા કેમ્પ ઉપર અમને એગ્રી આપી જવું અને ના થાય તો અમારા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારા હેલ્પલાઇન નંબર ઉપર કોઈને પણ. અમારો હેલ્પલાઇન નંબર છે 9327960226. બીજો એક નંબર છે 9978785924. આ બે નંબર છે. આ નંબર પર તમે ગમે ત્યારે તમે કોલ કરી શકો છો અને કોઈ પણ પક્ષીઓ ઇન્જર્ડ થયેલું હોય તો અમને જાણ કરી શકો છો.
સ્વામિનારાયણ ભગવાનની જય. પાદરા શહેરની અંદર ઘણા વર્ષોથી પ્રવીણ મહારાજ અને રોકીભાઈ તથા એમની ટીમ તરફથી પક્ષી બચાવો અભિયાન કાર્યક્રમ ચાલી રહ્યો છે. અત્યારે મકર સંક્રાંતિને લઈને જે મૂંગા પક્ષીઓ અજાણતાની અંદર જે ઇન્જર્ડ થાય છે એને આ લોકો ખૂબ જ દયાભાવનાથી સારવાર આપે છે અને ખૂબ સારી રીતે સેવા કાર્ય બજાવે છે, તે ખૂબ પ્રશંસનીય છે. તો આપ બધા પ્રજાજનોને પણ વિનંતી છે કે આપણે પણ આ પાદરાની અંદર બસ ડેપો પાસે પોલીસ ચોકીની બાજુમાં આખું આ ડેપો ઊભો કરવામાં આવ્યો છે. આપની નજરમાં કોઈ પણ પક્ષીઓ ઇન્જર્ડ દેખાય તો એને તાત્કાલિક સારવાર માટે અહીંયા સંપર્ક કરવો, તો આપે જાતે આવી અને અહીંયા કાર્યાલયની અંદર પક્ષીઓને સારવાર અપાવવી અને આપે પણ બધાને પ્રેરણા આપી કે ઓછામાં ઓછી પક્ષીઓને ઈજા થાય અને આપણાથી આ રીતે જીવ હિંસા ન થાય અને જીવ હિંસા થતી હોય એમાં આપણે મદદ કરી શકીએ, જાણપણું આપી શકીએ, એવી બધાથી સેવા થાય એ ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.